વા વાહ વાહ બાલ દોસ્તો આ પંખીઓ ચકલી છે બીજાનું નામ ચકલો હા તેને ટૂંકમાં ચક્કો અને ચકી કહેવાય તો આજે હું તમને ચકાચકી વાર્તા કહીશ દાણો ચકીએ ચૂલા પર ખીચડી મૂકી ખીચડી ચડાવવા મૂકી અને પછી ચકી તો પાણી ભરવા માટે ગઈ ને ચક્કાને ગઈ કે ખીચડી તાછી ના જાય એનું ધ્યાન રાખજો હું હું પાણી ભરીને આવું ચકી તો પાણી ભરવા ગઈ આ ચકી ગઈ એટલે ચકાએ ખીચડી જોઈ ખીચડી ચડી ગઈ હતી તેને નીચે ઉધારી લીધી અને પછી બધી ખીચડી શાંતિથી બેઠો બેઠો ચકો ખાઈ ગયો ચકી માટે જરાય ખીચડી બાકી ના રાખી પછી

હું તો પાટા બાંધીને સૂતો છું તમે જાતે ઉગાડીને આવો બેડા કોણ ઉતરાવશે તમે જાતે ઉતારો ચકી બેન રસોડામાં ગઈ તપેલી માં જોયું તો ખીચડી હતી જ નહીં ક્યાંથી હોય ચકા ભઈ ખાઈ ગયા તા ને એટલે એને ચકાને પૂછ્યું

અને પેટ ચીરો પણ પેટ ચીરવાની વાત સાંભળી ચકાભાઈ તો ગભરાઈ ગયા એમના તો પસીના છૂટવા લાગ્યા કારણ

મારો મોઢું ફાચે જઉં છું આમ કહીને ભેંસોનો ગોવાળ પણ ત્યાંથી જતો રહ્યો થોડીક વારે સાંઢિયા લઈને એક ગોવાળણ આવી ઊંટને સાંઢિયો પણ કહે છે ખબર છે હા સાંઢિયો એટલે ઊંટ ચકી આ ગોવાળણ કે ઓ સાંઢિયા ગોવાળણ ભાઈ આમાં ચકારાણા ને તું કાઢ તો તને ખીર ને પૂરી ખવડાવું આ ગોવાલણબાઈ ને ચકીની દયા આવી ગઈ તેણે ચકાને કુવામાંથી બહાર કાઢ્યો પછી ચકી કે એ ગોવાલણ ચાલ હું પૂરી ખવડાવું હો વાહ ગોવાલણ પણ ખુશ ચકી પણ ખુશ ગોવાલણ ચકીને ઘેર ગઈ ચકીબેને પ્રેમથી ખીરને પૂરી રાંધી અને ગોવાલણને સરસ રીતે ખવડાવી જમાડી અને પછી એને વિદાય કરી તો જોયું બાલ દોસ્તો ચક્કો ખોટું બોલ્યો તો રાજા એને સજા કરી ખરું ને અને પછી ગોવાલણે તેને કૂવામાંથી બહાર કાઢ્યો એટલે ચકીએ

તો હવે તેના પરથી કેટલાક પ્રશ્નોના જવાબ જોઈએ ચોખા અને મગની ખાવાની બીજી કઈ કઈ વાનગીઓ બને બરાબર ચોખામાંથી ભાત ઈડલી ઢોંસા પુલાવ બને અને મગમાંથી કઈ કઈ વાનગીઓ બને હવે ચકોચકી આ રીતે બીજી પાંચ જોડ બનાવો હા તો એક છે કાગડો કાગડી બતક બતકી પોપટ પોપટી સસલો સસલી અને હરણ હરણી આજના સમયમાં ચકીએ કોને ફરિયાદ કરવી જોઈએ અને હા બાફીને ખાઈ શકાય શેકીને ખાઈ શકાય અને તળીને ખાઈ શકાય તેવા ખોરાકની યાદી બનાવો ચકલીનો ખોરાક શું હોય છે આ પ્રશ્નોના જવાબની મિત્રો સાથે ચર્ચા કરો પ્રશ્ન બનાવો વિદ્યાર્થી મિત્રો અહીં હું જે જવાબ બોલું તેના પરથી પ્રશ્ન બનાવવાનો છે જુઓ ચકો ચોખાનો દાણો લાવ્યો જવાબ પરથી પ્રશ્ન બનશે ચકો શું લાવ્યો અથવા કોણ ચોખાનો દાણો લાવ્યો આ રીતે જવાબ પરથી પ્રશ્ન બનાવી શકાય આવી જ રીતે દોસ્તો બીજા પ્રશ્નો જાતે બનાવો ગીત મજાનું બાળદોસ્તો હવે આપણે એક સરસ મજાનું ગીત જોઈએ અને ગાઈએ બામને જપ્તી વગાડતા આવડી ગઈ બામને જપ્તી વગાડતા આવડી ગઈ मारी छप्पी वागे छे पट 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 जाने फूटे बंदुकडी फट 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 आबामने दिल्ली भगाडता अवडी गई बामने चप्ती वगाडता अवडी गई पड़ता अवनी गई बामने चप्पी वगाड़ता अवनी गई तू कपड़ा धुए भले धप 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 मुँह पानी माँ नहीं करो छप, छप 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 मारी चप्पी भी जाए जाए डप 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 हाँ बामने मुन्नी रमाड़ता अवनी गई बा જવાબ આપો મિત્રો અહીં તમારે ગીત પરથી આવતા પ્રશ્નોના જવાબ આપવાના છે પહેલો પ્રશ્ન છે આંગળા વડે બીજા કયા કયા કાર્યો થાય આંગળા વડે વસ્તુને પકડી શકાય ચપટી વગાડાય લખાય અને બીજા ઘણા કામો કરી શકાય ખરું ને બા ઘરના કયા કયા કાર્યો કરે છે હા બા ઘરમાં બધા જ કામ કરે જેમ કે રસોઈ કરે કપડાં ધોવે વાસણ ઘસે ઘરની સફાઈ કરે હવે કહો તમે ઘરકામમાં બાને કઈ રીતે મદદરૂપ થાવ છો હમ ઘરના નાના મોટા કામમાં બાને મદદ કરી શકાય ખરું ને સારું તો ચપટી વગાડીને જુઓ કે ચપટીનો અવાજ ક્યાંથી આવે છે ચપટીનો અવાજ હા ત્રીજી આંગળી અને અંગૂઠો ઘસાય ત્યારે પટ પટ અવાજ આવે છે અને આંગળીઓ માથામાં ઘસીને ચપટી વગાડો કોઈ ફરક પડ્યો સરસ આંગળીઓ માથામાં ઘસીને ચપટી વગાડીએ તો ચપટીનો અવાજ બરાબર આવતો નથી રમત બાળદોસ્તો હવે તમારે આસન પર બેસી પલાઠી વાળી આંખો બંધ કરી સુખાસનમાં બેસવાનું છે અને તમારી આજુબાજુના થતા અવાજો સાંભળવાના છે મિત્રો તમને કયા કયા અને કેવા કેવા અવાજ સંભળાયા શબ્દો સુધારીને લખો મિત્રો અહીં આપેલા શબ્દોને સુધારીને તમારે સાચા શબ્દો લખવાના છે સમજવા માટે આપેલું ઉદાહરણ જુઓ આવ્યાનો સાચો શબ્દ બનશે આવ્યા તેવી જ રીતે ગમ્યા શબ્દ માટે સાચો શબ્દ બનશે ગમ્યા પછી મુઠ્ઠી શબ્દનો સાચો શબ્દ બનશે મુઠ્ઠી પછી શબ્દ છે ડબ્બો તો તેનો સાચો શબ્દ બનશે ડબ્બો ધ ક કો નહીં પણ ધ પછી ક બેવડાશે અને ક ને કાનો માત્ર લાગી શબ્દ બનશે ધક્કો પછીનો શબ્દ જોઈએ અલપા તો તેનો સાચો શબ્દ શું બનશે હમ અલ્પા બાળમિત્રો આવી જ રીતે પટટી રસતો ચડ ડી કશયપ પટટ બ ટટ મૂનની બિલલી વગેરે જેવા શબ્દોના સાચા શબ્દો તમારે જાતે લખીને લાવવાના છે અનુલેખન મિત્રો આપેલા વાક્યોને તમારે વાંચવાના છે અને પછી સ્વચ્છ અને સુંદર અક્ષરોમાં લખવાના છે લોખંડનો ગઠ્ઠો કક્કો લખો સૈનિકો સજ્જ છે મુન્ની રમે છે ચિઠ્ઠી લખો ચમનની ચડ્ડી બિલ્લી ભાગે છે श्रुत लेखन बाड़को जे वाक्य बोलू ए अमारे ध्यान थी साम्रे ने लखवाना छे चालो सब तैयार छोने नक्श चड्डी पहरी ने तैयार थयो कमरे पट्टो लगावी सज थायो मम्मीये सहज धक કો મારી કહ્યું હવે શાળાએ જા નચ તો પગથિયું કૂદ્યો અને ભાગ્યો શાળા તરફ રમત બાળમિત્રો તમારે બે જૂથમાં વહેંચાઈ જવાનું છે અહીં એક શબ્દ આપેલો દેવ હવે બંને જૂથે વારાફરતી આપેલા શબ્દના અંતે જે શબ્દ બનતો હોય તે કહેશે જેમ કે દેવ શબ્દમાં છેલ્લો અક્ષર છે વ તો શબ્દ બનાવીશું વરસાદ જેમાં ચાર અક્ષર છે માટે તે જૂથને મળશે ચાર ગુણ હવે તમારે એક પછી એક વારાફરતી શબ્દના અંતે આવેલા અક્ષર પરથી શબ્દો બનાવીને રમત રમવાની છે પ્રવૃત્તિ પેન્સિલની મદદથી કાગળ પર સિક્કાની છાપ પાડવી કાગળ પર ઘર ડીશ ઝાડ તથા પથ્થરનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો આપણે સમજ્યા શીખ્યા વાર્તા સાંભળી અને પ્રશ્નોના જવાબ આપ્યા દંડીવાળા મૂળાક્ષરોના જોડાક્ષરથી બનતા શબ્દો અને વાક્યોનું વાંચન અને લેખન સૂચના સાંભળી ચિત્ર દોર્યા વાક્યો સાંભળીને લખ્યા જૂથમાં ચર્ચા કરી ગુણધર્મના આધારે વસ્તુઓનું વર્ગીકરણ કર્યું